સુરતમાં વિજ્ઞાન જથ્થાનો વિરોધ,જયંત પંડ્યાના પોસ્ટરો સાથે સુરત જિલ્લા એસપી કચેરીએ વિરોધ. ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે, જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લે કાર્ડ સાથે લોકોએ કર્યો વિરોધ. જયંત પંડ્યા વિજ્ઞાન જથ્થાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામ વધારે છે તેવા પણ પ્લે કાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા. ખોલવડના ગોપાલભાઈ ઉર્ફ ઉમેશ ઉસળના ઘરે જયંત પંડ્યા 26 જુલાઈના રોજ ગયા હતા. મહિલાને દોરા ધાગા કરી પરિવારથી દૂર કરવાના આક્ષેપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ઉમેશભાઈ ઉસળ સામે ફરિયાદ નોંધાવી હતી. પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરા ધાગા કરાવ્યા હોવાથી તેને ઘર છોડ્યું હોવાનું આક્ષેપ ઉમેશભાઈ ઉસળ પર મૂક્યો. મહિલાના પતિ બ્રજલાલ જસાણી, જેઠ અશ્વિન જસાણી વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈને ગોપાલભાઈના ઘરે ગયા હતા. મહિલા પણ રજૂઆત કરવા એસપી કચેરીએ પહોંચી અને કહ્યું કે મારા સાસરિયાના ત્રાસથી ઘર છોડી દૂર રહું છું. ઉમેશભાઈ ઉસળે માંગણી કરે કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને અમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે.
હું પૂનમ વ્રજલાલ જસાણી. હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું. અને ઘર છોડ્યું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું. સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે, મને અને મારી બંને દીકરીઓને. અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું સર્ટી બરોડા હતું, તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી. ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં. અને મારા સાસરિયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે. એને હું રહેવા આવી ત્યાર પછીથી ગોપાલભાઈને ઓળખું છું, એની પહેલાં ગોપાલભાઈ મને ઓળખતા ન હતા. ત્યાર પછી 26 તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા 20-25 જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી. કારણ કે જ્યારે પહેલાં મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું. અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા. હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી, છતાં પણ એમને આમાં લે છે તો એ મને નિર્દોષ સાબિત જોઈએ.
મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ. હું અત્યારે ડીવાયએસપી સાહેબ ગ્રામ્યની કચેરીએ આવ્યો છું, બરાબર. અહીંયા હું અરજી દેવા આવ્યો છું જયંત પંડ્યા વિરુદ્ધની. એણે મારી અટકાયત કરી હતી 26/7/2025ના દિવસે. કોઈ સાબિતી વગર, કોઈ પુરા વગર, કોઈ જાણ વગર મારી અટકાયત કરી હતી અને મારી ઉપર આરોપ મૂક્યા છે કે ભાઈ તમે ગામ લોકો પાસેથી 2000થી લઈને 50,000 સુધીના પૈસા પડાવો છો, સ્મશાનમાં જઈને વિધિ કરો છો અને તમે મેલી વિદ્યા કરો છો. તો હું એના પુરાવા માગું છું કે આ આરોપ જે મારી ઉપર જે મૂક્યા એ તદ્દન ખોટા છે. શું માતાજીની ખોડિયારમાંની ભક્તિ કરવી ગુનો છે? જો આ સનાતન ધર્મમાં રહીને આપણે ભગવાનની ભક્તિ કરવી ગુનો છે? ભારત દેશ એ સનાતન ધર્મનો દેશ છે. તો આ સનાતન જયંત પંડ્યા વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે. એ બસ મને એવું લાગે છે કે એ સનાતન ધર્મનો વિરોધી લાગે છે મને. એ સનાતન ધર્મના જે ભગવાન છે એનો વિરોધ કરે છે, ભક્તિ કરવાનો વિરોધ કરે છે. હું આમાં ન્યાયની માગણી કરું છું કે મને સાબિતી આપે, મારી ઉપર જે આરોપ મૂક્યા છે એ તદ્દન ખોટા છે. મને આરોપ જે મૂક્યા એની મને સાબિતી આપે.
સુરત જિલ્લામાં વધુ એકવાર તહેવારોના ટાણે ફાયરિંગની ઘટના બનવા પામી છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં આજરોજ રાત્રિના 9 વાગ્યા આસપાસ એક કાપડની દુકાન ચલાવતો વેપારી બ્લેક કલરની મોપેડ લઈને જીઆઈડીસીના મુખ્ય રસ્તા પર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન બાઇક પર અજાણ્યા બે ઇસમો આવ્યા હતા અને 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કરી વેપારીને ઈજાઓ પહોંચાડી હતી. લોકોના ટોળા એકઠા થઈ જતા આરોપીઓ ભાગી ગયા હતા અને ઈજાગ્રસ્ત ઉગ્ર સાહુ નામના કાપડના વેપારીને 108 એમ્બ્યુલન્સ મારફતે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ 9:15 વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ 3 રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે. ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે. બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ, એલસીબી, એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેની નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે. બનાવવાળી જગ્યા ઉપરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે. આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે એને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી, પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે એવી સંપૂર્ણ આશા છે.
સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી ચોરાયેલા ખોવાયેલા 3 લાખની કિંમતના મોબાઈલ શોધી કઢાયા. કુલ 30 જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા. મોબાઈલ ચોરી ગુમ થયા અંગેની ફરિયાદ કરવામાં આવી હતી. કુલ 3,10,000 રૂપિયાના મોબાઈલ પરત કરવામાં આવ્યા. કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને મોબાઈલ આપવામાં આવ્યા.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ 30 જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ 30 વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા 3,10,000નો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.